બોટાદમાં ભારે વરસાદથી અનેક રોડ બંધ થયા. ગઢડા અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગઢડા જસદણ રોડ બંધ થયો. ગઢડાના કેરાળા ગામે કોઝવે પર પાણી ફરી વળ્યા. કેરાળા ગામના કોઝવે પર પાણી ફરી વળ્યા હતા. જસદણ જવા માટેનો વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો હતો. વિગતો સાથે સંવાદદાતા કિશન જોડાઈ ગયા છે. કિશન, બોટાદમાં ભારે વરસાદથી અનેક રોડ બંધ કરવાની ફરજ પડી છે, શું છે પરિસ્થિતિ?
હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે વાત કરીએ બોટાદ જિલ્લાની, તો બોટાદ જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં તે ભારે પવન સાથે વરસાદની મુસળધાર એન્ટ્રી જોવા મળી હતી. વાત કરીએ ગઢડા તાલુકાના કેરાળા ગામની, તો જસદણ જવા માટેનો જે મુખ્ય રોડ આવેલો છે, મુખ્ય માર્ગ છે, તેના પર કોઝવે ઉપર ભારે વરસાદને લઈને પાણી ભરાય છે, જેના કારણે હાલ વહીવટી તંત્ર દ્વારા સમગ્ર કોઝવેને બંધ કરવામાં આવ્યો છે અને વાહન વ્યવહાર પણ હાલ બંધ થયો છે. જી જિજ્ઞાસા.
જી કિશન, આભાર જાણકારી માટે. જસદણ જવા માટેનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જતા બોટાદમાં અનેક રોડ બંધ કરવાની ફરજ પડી. ગઢડા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જસદણ રોડ અત્યારે બંધ કરવાની ફરજ પડી.